નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રનો કાવ્ય બારમું. આ કાવ્યનું નામ છે જનની. આ કવિતાના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાતમો વિષય છે ગુજરાતી, તેમાં બીજા સેમેસ્ટરની કાવ્ય બારમી. આ કાવ્યનું નામ છે જનની. અભ્યાસ, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પ્રશ્ન એકનો પહેલો પ્રશ્ન, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ એટલે? તો જવાબમાં આવશે ઓપ્શન ગ, માતાનો બીજો કોઈ વિકલ્પ નથી. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, માડીનો મેઘ બારે માસ એટલે? તો જવાબમાં આવશે ઓપ્શન ખ, માતાનો પ્રેમ કાયમ મળે જ. ત્રીજો પ્રશ્ન, માતાનો પ્રેમ કેવો હોય છે? જવાબ ઓપ્શન ગ, માતાનો પ્રેમ એક સરખા પાણીના પ્રવાહ જેવો હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના દરેક પ્રશ્નનો એક એક વાક્યમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન છે, માતાને શાનાથી મીઠી ગણવામાં આવી છે? જવાબ, માતાને મધ અને મેઘજળ કરતાં પણ મીઠી ગણવામાં આવી છે. બીજો પ્રશ્ન, માતાની આંખ શાનાથી ભરેલી છે? જવાબ, માતાની આંખ વાત્સલ્યરૂપી અમૃતથી ભરેલી છે. ત્રીજો પ્રશ્ન છે, માતાના વેણ કેવા છે? જવાબ, માતાના વેણ વહાલ એટલે કે પ્રેમથી ભરેલા છે. ચોથો પ્રશ્ન, માતાના કાળજામાં શું ભરેલું છે? જવાબ, માતાના કાળજામાં અનેક અરમાન ભરેલા છે. પાંચમો પ્રશ્ન, કોનો પ્રેમ પ્રવાહ એક સરખો છે? જવાબ, માતાનો પ્રેમ પ્રવાહ એક સરખો છે. ત્યાર પછી સ્વાધ્યાય, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પ્રશ્ન એકનો પહેલો પ્રશ્ન, કાવ્યમાં આપેલા માના ગુણોનું વર્ણન ટૂંકમાં કરો. જવાબ, માનો પ્રેમ મેઘના જળ અને મધથી પણ વધુ મીઠો છે. એના પ્રેમની જોડ મળવી મુશ્કેલ છે. એની આંખો અમૃતથી ભરેલી છે ને વેણ વહાણથી ભરેલા છે. એની ગોદ ચંદ્રની ચાંદનીથી સિંચેલી છે. એના પ્રાણ બાળક સાથે બંધાયેલા છે. માનો પ્રેમ અચળ છે. એનો પ્રેમ બારે માસ એક સરખો વહે છે. બીજો પ્રશ્ન, માડીનો મેઘ બારે માસ રે કાવ્ય પંક્તિ સમજાવો. આકાશમાં મેઘ તો એકાદ ઋતુમાં વરસે છે ને ચાલ્યા જાય છે, પણ માનો પ્રેમરૂપી મેઘ તો બારે માસ વરસતો રહે છે. મા બાળક ઉપર હંમેશા વરસાવતી રહે છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના શબ્દોનો વાક્ય પ્રયોગ કરો. અહીં જે શબ્દો આપેલા છે તે શબ્દનો આપણે વાક્ય પ્રયોગ એટલે કે વાક્યો બનાવવાના છે. તો ચાલો જોઈએ. અમી વાક્ય, માની આંખોમાંથી હંમેશા અમી વરસે છે. શબ્દ છે હેલ. વાક્ય, આજે પણ ગામડામાં પાણીની હેલ ભરીને જતી પનિહારીઓ જોવા મળે છે. વ્યોમ વાક્ય, રાત્રે તારાઓથી ભરેલું વ્યોમ બહુ સુંદર લાગે છે. ત્યાર પછીનો શબ્દ છે દોહલ્યું. વાક્ય, માનો પ્રેમ દેવો માટે દોહલ્યો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા શબ્દો જેવા ઉચ્ચારવાળા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. માત, તો કાવ્યમાંથી શોધીને આપણે શબ્દો લખ્યા છે તો તે શબ્દો છે જાત, સોડિય તો જોડ કે કોડ, પ્રાણ તો લહાણ અને માંસ તો ઉજાસ છે. કાવ્યમાંથી શોધીને શબ્દો તેના જેવા ઉચ્ચારવાળા શબ્દો લખ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા શબ્દો માટે કાવ્યમાં વપરાયેલા શબ્દો શોધીને લખો. માતા તો કાવ્યમાં વપરાયેલ શબ્દ છે માત જનની માડી. તેવી જ રીતે આકાશ તો વ્યોમ, ધરતી ધરણી અને ચંદ્ર તો શશી અને ચંદા જે કાવ્યમાં વપરાયેલા શબ્દ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, સૂચવ્યા મુજબ કરો. તેમાં પેલો પ્રશ્ન, નીચેનામાંથી માતાને કોના કરતા ચડિયાતી બતાવી છે તે શબ્દો અલગ તારવો. તો ચાલો, માતાને કોના કરતા ચડિયાતી બતાવી છે તો તે શબ્દો છે ધરતી, વાદળી, વરસાદ એટલે કે મેઘ, ગંગા, ચંદ્ર અને મધ. બીજો પ્રશ્ન, આ અલગ તારવેલા શબ્દોમાં શબ્દોવાળી કાવ્ય પંક્તિઓ કાવ્યમાંથી શોધીને લખો. જે આપણે આ અલગ પાડ્યા છે શબ્દો, તે શબ્દની એ તે શબ્દોવાળી પંક્તિ આપણે કાવ્યમાંથી શોધીને લખવાની છે, જે અહીં મેં લખી છે. ધરતી તો તેની કાવ્ય પંક્તિ, ધરણી માતાએ હસે ધ્રુજતી રે લોલ, અચળા અચૂક એક માયે રે. વાદળી, વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ. વરસાદ, માડીનો મેઘ બારે માસ રે. ગંગા, ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ રે. ચંદ્ર, ચળતી ચંદાની દિશે ચાંદની રે લોલ, એનો નહીં આથમે ઉજાસ રે. મધ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે. ત્યાર પછી ત્રીજા પ્રશ્નમાં શું કહ્યું છે કે આ પંક્તિઓનો ભાવાર્થ લખો. જે અહીં આપણે આ પંક્તિઓ લખી લઈ છે, પાંચ છ પંક્તિઓ લખેલી છે, તે પંક્તિનો આપણે ભાવાર્થ લખવાનો છે પ્રશ્ન નંબર ત્રણમાં. તો ચાલો જોઈએ. ધરતી માતા પણ ક્યારેક ધ્રુજી ઉઠતી હશે પણ માં ક્યારેય ચલિત થતી નથી.
વાદળી તો ઘડીક વરસીને જતી રહે છે, પણ માતૃપ્રેમ પ્રેમરૂપી મેઘ તો બારે માસ વરસતો રહે છે. ગંગાના પ્રમા પ્રવાહમાં તો વધઘટ થતી રહે છે, પણ જનનીના પ્રેમનો પ્રવાહ હંમેશા એકસરખો રહે છે. ચંદ્રની ચાંદનીમાં વધઘટ થાય છે, પણ જનનીના પ્રેમનો ઉજાસ ક્યારેય અસ્ત થતો નથી. આ જગતમાં મધ મીઠું હોય છે અને મેઘ એટલે કે વરસાદનું જળ મીઠું હોય છે, પણ હે સખી, માતાનો પ્રેમ તો એનાથી પણ વધારે મીઠો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, આ ભાવાર્થ એક ફકરા સ્વરૂપે લખો. જે આપણે પ્રશ્ન ત્રણમાં લખી જે કાવ્ય પંક્તિનો ભાવાર્થ લખ્યો તેને આપણે એક ફકરા સ્વરૂપે લખવાનું છે. તો ચાલો જોઈએ. મધને મેઘ મીઠા છે, પણ માનો પ્રેમ તો એ બંનેથી પણ વધારે મીઠો છે. ધરતી તો ક્યારેક ધ્રુજે, પણ મા તો હંમેશ અચળ અડગ રહે છે. ગંગાનો પ્રવાહ વધે ઘટે, પણ માના પ્રેમનો પ્રવાહ તો એકસરખો રહે છે. વાદળી વરસીને જતી રહે, પણ માનો પ્રેમ તો બારે માસ વરસે છે. ચાંદનીના ઉજાસમાં વધઘટ થાય, પણ માના પ્રેમનો ઉજાસ તો ક્યારેય આથમતો નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, આ કાવ્યના સમૂહગાન વખતે સંગીતના કયા કયા સાધનોનો ઉપયોગ કરશો? તમને કયું વાદ્ય વગાડવું ગમશે? તો ચાલો જોઈએ. આ કાવ્યના સમૂહગાન વખતે હાર્મોનિયમ, તબલા, બંસરી વગેરે સાધનોનો ઉપયોગ કરીશું. મને બંસરી વગાડવી ગમશે. તમને જે વગાડવું ગમે, જે વાદ્ય વગાડવું ગમે તેનું નામ તમારે અહીં લખવું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત વિષય ગુજરાતી કાવ્ય બારમું જનની આ કાવ્યનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ તેરની અંદર, ત્યાં સુધી આવજો.